નમસ્કાર, આલાપ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો aalapnews.
જંબુસર મોટા તળાવના કિનારે આવેલા પૌરાણિક શ્રી મહાકાલી માતાના મંદિરના નવનિર્માણ અને જીર્ણોદ્ધારના કારણે નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન ટ્રસ્ટી મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું. આ મંદિરના પ્રાંગણમાં નવમી નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, પરંતુ આ પૌરાણિક મંદિર હવે ભક્તોને નાનું પડતું હોય, આ ભક્તોની ભીડ જ્યારે જામે ત્યારે દર્શન કરવામાં પડતી તકલીફ વગેરે નિવારવા માટે આ મંદિરને મોટું અને ભવ્ય બનાવવાના આયોજનના ભાગરૂપે મહાકાળી મંદિરના ટ્રસ્ટી મંડળ દ્વારા નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પંડિતો દ્વારા નવચંડી યજ્ઞનું પૂજન એ ભાવિક ભક્તોને કરાવવામાં આવ્યું હતું. આ નવચંડી યજ્ઞની પૂજામાં કુલ 75 નવ કપલોએ ભાગ લીધો હતો. આ નવ દંપતીઓએ આ નવચંડી યજ્ઞની પૂજામાં ભાગ લઈને પોતાને ધન્ય માન અનુભવ્યા હતા. પંડિતોના સંસ્કૃતના સૂત્રોચ્ચાર સાથે કરવામાં આવેલી આ નવચંડી યજ્ઞની પૂજાના કારણે એક ધાર્મિક આધ્યાત્મિક વાતાવરણનું નિર્માણ થયું હતું અને સંસ્કૃતના શ્લોકને કારણે એક અનેરી આભા આ મંડપમાં સર્જાઈ હતી. નવચંડી યજ્ઞના આયોજન બાદ આવેલા તમામ ભક્તો માટે પ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.
જંબુસર ગામના કુળદેવી શ્રી મહાકાળી માતાનું મંદિર અહીંયા અતિ પૌરાણિક છે અને આ મંદિરે અમે છેલ્લા ઘણા વર્ષોથી નવચંડી યજ્ઞ કરીએ છીએ. અત્યારે અમારા નવમો નવચંડી મહાયજ્ઞ છે અને અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે મંદિરનો જીર્ણોદ્ધાર થાય, નૂતન મંદિર અમારે બનાવવું છે, જેમાં અમે યથાશક્તિ લોકો પાસે દાનની અપેક્ષા રાખીએ છીએ. અને આ મંદિર માટે અત્યારે અહીંયા નવચંડી યજ્ઞમાં 100થી વધુ જોડાઓ આ યજ્ઞમાં લાભ લઈ અને સાંજે આ યજ્ઞની પૂર્ણાહુતિ થશે અને મહાપ્રસાદી લઈને લોકો છૂટા પડશે. આ ભવ્ય આયોજન અમારા મંદિરના વહીવટકર્તાઓ તથા સ્વયંસેવકો સભ્યોએ આ જે કામ કર્યું છે તે સરાહનીય છે, જેનો અમને ગર્વ છે.